અમદાવાદના બિસ્માર રસ્તાઓ, રખડતા ઢોર અને ટ્રાફિકની સમસ્યા મુદ્દે હાઇકોર્ટમાં સુનાવણી થઈ. કોર્ટના હુકમના તિરસ્કારની અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવી, જેમાં કોર્ટે અમદાવાદ મનપાને જરૂરી આદેશ આપ્યા. છેલ્લા 3 વર્ષમાં અમદાવાદમાં બનાવવામાં આવેલા રોડ તથા રિપેરિંગ અંગેની વિગતો રજૂ કરવા કોર્ટે એએમસી ને આદેશ આપ્યા. રોડ બનાવવા માટે પ્લાનિંગની પ્રક્રિયાની વિગતો રજૂ કરવા પણ કોર્ટે આદેશ કર્યો. રોડ બનાવવા માટેની પદ્ધતિમાં પરિવર્તન લાવવાની જરૂર હોવાની ટિપ્પણી કોર્ટે કરી. હવે આ કેસમાં 1 ઓગસ્ટે સુનાવણી હાથ ધરવામાં આવશે. તો હાઈકોર્ટે અમદાવાદ કોર્પોરેશનને આદેશ કર્યા છે, 3 વર્ષમાં બનાવેલા રોડ સમારકામની વિગતો રજૂ કરો. કયા પરિણામોના આધાર પર રોડ બનાવો છો તેના પરિણામો રજૂ કરો. રોડ બનાવવા માટેની પ્લાનિંગની પ્રક્રિયાની વિગતો રજૂ કરો. હાઈકોર્ટે રાજ્ય સરકારને ટકોર કરી છે. વરસાદની સરેરાશ જોઈને રસ્તાના પ્લાનિંગ માટે નીતિ વિષયક નિર્ણય લો. રોડ બનાવવા અંગેની પદ્ધતિમાં બદલાવ જરૂરી હોવાની વાત પણ હાઈકોર્ટે ટાંકી છે. ગુરુવાર સુધીમાં કોર્પોરેશન સરકાર જવાબ રજૂ કરે તેવું પણ હાઈકોર્ટનું કહેવું છે. તો હાઈકોર્ટે અમદાવાદ કોર્પોરેશનને આદેશ કર્યા. 3 વર્ષમાં બનાવેલા રોડ અને સમારકામની વિગતો રજૂ કરવા માટે કહેવામાં આવ્યું છે. કયા પરિણામોના આધાર પર રોડ બનાવો છો તેના પરિણામો રજૂ કરો. રોડ બનાવવા માટેની પ્લાનિંગની પ્રક્રિયાની વિગતો રજૂ કરવામાં આવે તેવું પણ હાઈકોર્ટે કહ્યું.